આકાશ પિતા છે. આકાશ આપણી મા પૃથ્વી છે, આપણો બાપ પિતા છે. અને પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ છે એનું કારણ એક પણ એ એ પણ આપણે આધ્યાત્મિક રીતે કરીએ કે કોઈ પણ વસ્તુ માના ખોળામાં જવા આતુર આતુર હોય છે. કોઈ પણ વસ્તુ ઉપરથી નીચે માનો ખોળો ખૂંદવા માટે ઉંમર થઈ જાય તો એમ થાય માનો ખોળો યાદ આવે કે આ દિવસો જતા રહ્યા. માં મરીને મળદું પડ્યું, કાક બાપુ દોહો લખે છે. માં મરી એનું મળદું પડ્યું અને છોરું ઉર ચડે એને ધાવણ ધાવવા દે, થોડી ઘડિયું ઠાકરા. માં મૃત્યુ પામે, બાળક માં જીવતી છે માની અને એના વક્ષ ઉપર ચડીને દૂધ પીવા જાય ત્યારે હે પરમાત્મા દયા કરજે, માને પાછી જીવતી કરજે. આ માતૃત્વ એ પૃથ્વી માતા દેવ આની આકાશ આપણો બાપ છે. આપણે વેદ મંત્રમાં રોજ આનું ઉચ્ચારણ કરીએ.